નમસ્કાર, નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆત બજેટ 2024-25 જે Gujarat નું જે જાહેર કરવામાં આવ્યું છે તેને લઈને ચર્ચા કરવાની છે. ગઈકાલે કેન્દ્રીય બજેટને લઈને ચર્ચા વિચારણા કરવામાં આવી હતી, જેમાં કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણ દ્વારા જે કહી શકાય કે જે વચગાળાનું બજેટ જે જાહેર કરવામાં આવ્યું હતું, જેમાં આવક અને ખર્ચને લઈને તમામ પ્રકારની વિગતો પણ તેમના દ્વારા આપવામાં આવી હતી. ત્યારે હવે સાથે જ્યારે Gujarat ની વાત કરવામાં આવે તો Gujarat નું જે બજેટ છે 3,32,465 કરોડનું જે બજેટ મૂકવામાં આવ્યું છે નાણામંત્રી કનુભાઈ દેસાઈ દ્વારા પેપરલેસ બજેટ. ગત વર્ષની સરખામણીએ જોવા જઈએ તો 31,444 કરોડના વધારા સાથેનું આ બજેટ જોવા મળી રહ્યું છે. 2047 સુધી Gujarat ની અર્થવ્યવસ્થા 3.5 ટ્રિલિયન સુધી પહોંચે તેવી પણ અત્યારે તો આશંકાઓ વ્યક્ત કરવામાં આવી છે. સાથે નાણાકીય વર્ષ 2011-12થી લઈને 2024-25 દરમિયાન જ્યારે બજેટના કદની વાત કરીએ તો તે પણ વાર્ષિક સરેરાશ 11.5%ના દરે વધ્યું હોય તેવી પણ પરિસ્થિતિ સામે આવી છે. સાથે જો જોવા જઈએ તો આ જે બજેટ જાહેર કરવામાં આવ્યું હતું, જેમાં એક સૂત્ર આપવામાં આવ્યું હતું, લિવિંગ વેલ અર્નિંગ વેલ. આ સૂત્ર સાથે અત્યારે Gujarat માં વિકાસની જે પરિભાષા છે તેને અત્યારે તો કંડારવામાં આવશે તેવી બાબત પણ સામે આવી હતી. સાથે મૂડી ખર્ચ વધીને 10.9%થી વધીને 1,08,615 કરોડ થઈ ગયો છે. બીજી બાજુ 5G વિઝનની સાથે અત્યારે તો રાજ્ય સરકાર આગળ વધશે. 5G vision એટલે કે ગરવી Gujarat, ગુણવંત Gujarat, ગ્રીન Gujarat, ગ્લોબલ Gujarat અને ગતિશીલ Gujarat. સાથે આ બજેટનો એ ઉદ્દેશ્ય હતો જ્ઞાન, GYAN, એટલે કે ગરીબ, યુવા, અન્નદાતા અને નારી ઉપર સૌથી વધારે ફોકસ અત્યારે રાખવામાં આવ્યું છે. શિક્ષણ વિભાગમાં સૌથી વધારે જે ફાળવણી કરવામાં આવી છે 55,114 કરોડની. આરોગ્ય વિભાગમાં પણ 20,100 કરોડની ફાળવણી કરવામાં આવી છે. કૃષિ ખેડૂત કલ્યાણમાં પણ 22,194 કરોડ જે ખર્ચ કરવામાં આવ્યો છે. ગ્રામીણ વિકાસમાં 12,138 કરોડ અને શહેરી વિકાસમાં 21,696 કરોડ ને જે અત્યારે તો ફાળવણી કરવામાં આવી છે. ત્યારે આ ફાળવણી કેટલી યોગ્ય, ઇમ્પ્લિમેન્ટેશન ક્યારે કેવી રીતે થશે તેની ઉપર ચર્ચા વિચારણા કરવી છે. આ મુદ્દા ઉપર ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે ડોક્ટર કિશોર ભાનુશાળી કે જેઓ અર્થશાસ્ત્રી છે, ડોક્ટર હેમંત ભટ્ટ કે જેઓ ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા છે, ડોક્ટર નિકુલ પટેલ કે જેઓ કોંગ્રેસ પાર્ટીના પ્રવક્તા છે. જે આપ ત્રણનું સૌથી પહેલાં તો સ્વાગત છે.
નમસ્કાર.
નમસ્કાર.
કિશોરભાઈ, શરૂઆત હું આપનાથી કરવા માંગીશ. ગત વર્ષની સરખામણી આ વખતે 31,444 કરોડના વધારા સાથેનું આ બજેટ 3 કરોડ 32 લાખ ને 465 કરોડનું જે કહી શકાય કે જે આ બજેટ અત્યારે તો સામે આવ્યું છે, સોરી, 3,32,465 કરોડનું જે આ બજેટ અત્યારે તો જે સામે આવ્યું છે, આપ કઈ રીતે જોઈ રહ્યા છો તેને?
નહીં, બજેટમાં ગયા વર્ષની સરખામણીમાં અંદાજિત 10.44%નો વધારો છે. એટલે મોંઘવારીને ધ્યાનમાં રાખો તો આ આટલું બજેટમાં કે બહુ મોટો વધારો ગણાય નહીં, એ મોંઘવારીના કોન્ટેક્સમાં આ બરોબર છે. બીજી વાત આવી કે બજેટની અંદર જે ક્ષેત્રીય વાઇઝ તમે જોવા જાઓ તો Gujarat ને દેશના ગ્રોથ એન્જિન તરીકે પ્રોજેક્ટ કરે છે, એમાં નવાઈ નથી, અને અલગ અલગ વિભાગો માટે સારી ફાળવણી કરી છે. અને એક વસ્તુ જે ગઈકાલે આપણે બજેટમાં ચર્ચા કરતા હતા કેન્દ્રીય બજેટમાં, કે હવે ઇકોનોમિક ગ્રોથની સાથે ઇકોનોમિક ડેવલપમેન્ટની વાત છે, એટલે હેલ્થ, એજ્યુકેશન અને હ્યુમન ડેવલપમેન્ટ, માનવ સૂચકાંકને આગળ લઈ જવાની વાત છે. એમાં કનુભાઈ દેસાઈએ ખાસ ખાસ ભાર મૂકેલો અહીંયા દેખાઈ રહ્યો છે. એને એ તમને કદાચ આંકડામાં દેખાય કે જ્યારે તમે હેલ્થ એજ્યુકેશનમાં કે શિક્ષણ માટે જે ખાસ જોગવાઈઓ કરી છે, સ્કિલ ડેવલપમેન્ટ માટે જોગવાઈઓ કરો છે, એમાં દેખાય છે. એક વસ્તુ જે ભાષણ સાંભળતા મને થોડીક કદાચ હું થોડો અયોગ્ય કહીશ, એ વસ્તુ હતી કે દર વખતે તમે બજેટ મૂકો છો એ બજેટ વાર્ષિક એક્સરસાઇઝ છે, એટલે દર વર્ષે બજેટ રજૂ કરવું છે અને ત્યારે તમે દર વર્ષે બજેટમાં તમે 5-5 વર્ષની વાત કરો, કાં તમે 5 વર્ષનું વિઝન પહેલા કહી દો અને પછી તમે 5 વર્ષના વિઝન પ્રમાણે તમે વધો. પણ તમે જ્યારે એમ કહો કે આ ક્ષેત્ર માટે અમે આટલું ફંડ કરીએ છીએ અને 5 વર્ષમાં આટલો ખર્ચો કરવાના છે, એના કરતા બેટર હોત કે તમે વર્ષ વર્ષના આંકડાની વાત કરી. એટલે બજેટની અંદર જ્યારે રજૂ કરો છો ત્યારે તમે 5 વર્ષની એટલે પંચવર્ષીય યોજના જેવું લાગે ક્યાંક પ્રેઝન્ટેશન, અને એના કારણે જે સીધા આંકડા જે દેખાવા જોઈએ હતા, જે પબ્લિક સુધી જવા જોઈએ હતા, એમાં ક્યાંક ને ક્યાંક કચાશ રહી જતી હોય છે. પછી ખરેખર જ્યારે તમે બજેટ ડોક્યુમેન્ટ વાંચો ત્યારે તમને સાચા આંકડાની એક પૂરી માહિતી મળે. એટલે વિઝન વાળું છે, દરેક વર્ગને આવરી લે છે, એમાં સત્તા એમાં ના નથી. પછી રૂરલ ડેવલપમેન્ટ હોય, એગ્રીકલ્ચર ડેવલપમેન્ટ હોય, આંગણવાડીની વાત હોય, એટલે એના હિસાબે હું કહીશ કે બજેટને યોગ્ય ન્યાય થયેલો છે. હવે જોવાનું એ રહેશે કે જેટલી તમે જોગવાઈઓ કરી છે એની સામે ખરેખર કેટલો ખર્ચો નીકળે છે અને એનું આઉટકમ શું આવે છે, એટલે એ જોવું પડે આપણે. ધન્યવાદ.
સામે અત્યારે તો આઉટકમને લઈને તો સવાલ છે જ, પણ તેની સાથે એક મહત્વનો સવાલ કિશોરભાઈ હું જો આપને જ પૂછવા માગું છું. મેં ગઈકાલે પણ આ પ્રશ્ન કર્યો હતો, હેમંતભાઈને પણ મેં કર્યો હતો અને આજે પણ હું કરીશ, કારણ કે ગઈકાલે કેન્દ્ર ઉપર ચર્ચા હતી અને આજે રાજ્ય ઉપર અત્યારે તો ચર્ચા છે. આજે બજેટ અત્યારે જાહેર કરવામાં આવે છે, ગત વર્ષની સરખામણીએ ચલો 31,444 કરોડના વધારા સાથેનું ચલો બજેટ તો જાહેર કરવામાં આવ્યું, પરંતુ ગત વર્ષના કયા કયા જેમ કહેવાય ને કઈ કઈ યોજના ક્યાં સુધી પહોંચી, કેટલી પહોંચી, કેટલા પ્રમાણમાં પહોંચી એ અત્યારે તો બતાવવું જરૂરી છે અને તેમાં કેવી રીતે આગળ ઇમ્પ્લિમેન્ટેશન થશે તે પણ અત્યારે તો રિપોર્ટ કાર્ડ બતાવવું બહુ જરૂરી બને છે Gujarat માટે.
અને એ કદાચ અમારા ટેલિવિઝન ડિબેટમાં ગઈકાલે પણ ચર્ચા થતી હતી કે બજેટની પહેલા, કેન્દ્રીય બજેટની પહેલા ઇકોનોમિક સર્વે આવે ને ઇકોનોમિક સર્વેમાં બધી વસ્તુ હોય, એટલે ઇકોનોમિક સર્વે વગર આપણે કેન્દ્રીય બજેટમાં એક ક્યાંક ને અટવાઈ ગયું હતું. એ જ વસ્તુ અહીંયા આવે કે ગયા વર્ષે પણ કદાચ બજેટ પછીનું આપણું જો આપણે ડિબેટને યાદ કરીએ તો ત્યારે પણ આ જ ચર્ચા ચાલતી હતી કે બજેટ ઘણું સારું છે, પણ આઉટકમ કેટલું નીકળે એ બાબતે વિપક્ષ અને ઘણા લોકોને પણ એક મૂંઝવણ છે. એટલે અત્યારે જરૂર એવી હતી કે તમે ગયા વખતના બજેટમાં જે જોગવાઈઓ કરી હતી એનાથી આઉટકમ શું આવ્યું. એટલે તમે એમ કહો કે ભાઈ એજ્યુકેશન માટે મેં 55,000 કરોડ ખર્ચવાના છે, તો 55,000 કરોડ ખર્ચ્યા પછી શું આઉટકમ એક્સપેક્ટેડ છે એવું તમારે ગયા વર્ષના બજેટના આંકડા પણ આપવા હતા, અને એ ક્યાંક ને ક્યાંક સરકારે જાહેર નથી કર્યા. અને એના કારણે આ બજેટના આંકડાઓનું શું આઉટકમ આવશે કે શું રિઝલ્ટ મળશે એના પર એક પ્રશ્નાર્થ ચિહ્ન જરૂર લોકોને લાગે છે. એટલે હું માનું છું કે બજેટ પહેલા તમારે તમારી સ્ટેટમેન્ટ રજૂ કરવું જોઈતું હતું, એટલે એ આ બજેટમાં પણ થયું નથી. સમજ છું તમારી.
ભાઈ, જે રાજ્ય સરકારનું જે બજેટ છે 3,32,465 કરોડનું, કઈ રીતે આ બજેટને આપ સૌથી પહેલાં તો જોઈ રહ્યા છો?
Gujarat રાજ્યનું આજે બજેટ હતું અને નાણામંત્રીશ્રીએ બજેટ રજૂ કર્યું. સૌથી મોટા કદનું બજેટ, એટલે કે અત્યાર સુધીમાં જે હતું એના કરતા સૌથી વધારે, પરંતુ કદ મોટું એટલે રૂપિયાના ટર્મ્સમાં મોટું, પરંતુ જ્યારે એને ગ્રાસરૂટ લેવલ ઉપર જોવામાં આવે તો એમાં શું શું જરૂરિયાતો છે અને ભૂતકાળમાં કઈ રીતની જરૂરિયાતો પૂર્ણ નહીં થઈ એ બી એક જોવાનો વિષય છે. કારણ કે જ્યારે આપણે પ્લાનિંગ કરતા હોઈએ હંમેશા તો રૂપિયો ક્યાંથી આવશે ને રૂપિયો ક્યાં ખર્ચવો છે એ બી એક કામ જે સરકારમાં બેઠેલા પ્રતિનિધિને, ખાસ કરીને ફિનાન્સ એટલે કે નાણામંત્રી શ્રીનું હોય છે. Gujarat ની જનતા ખૂબ જ સુઘડ અને સારી છે અને પોતાના કર ખૂબ જ સારી રીતે ભરે છે. મોસાળે જમણ હોય અને મા પીરસતી હોય, પરંતુ જે રીતના જીએસટી ની આવક સ્ટેટ ગવર્મેન્ટને એના હિસ્સા મળવા જોઈએ એ કદાચ કેન્દ્રમાંથી જલ્દી મળી નથી રહ્યા. એના બી ડેફિસિટ મેં છેલ્લા 2-3 બજેટ્સમાં જોયા છે અને આ વખતે બી એ ડેફિસિટના આંકડા દેખાઈ રહ્યા છે કે સ્ટેટ જીએસટી જે છે એ સરકારને યોગ્ય સમયે મળી નથી રહ્યો. અને ગઈકાલે આપણે નાણામંત્રીએ રાજ્યોના વિકાસ માટે લોન આપવાની વાત કરી, એટલે એક દ્વિભાષી પરિભાષા દેખાય છે કે એક બાજુ તમે લોન આપો છો અને બીજી બાજુ જે નાણાં ઓલરેડી નીકળે છે એ આપી નથી રહ્યા. સારી વસ્તુ છે, શિક્ષણની વાત કરીએ તો આ વખતે સૌથી વધારે બજેટ શિક્ષણને આપ્યું છે, કારણ કે છેલ્લા 3 દાયકાથી શિક્ષણ ઉપર જે રીતના માછલા ધોવાય છે તો કનુભાઈએ પ્રયત્ન કર્યો છે કે હું એક શિક્ષણને ડેડિકેટેડ એક બજેટની અંદર જોગવાઈ કરું, જેથી આવનારા દિવસોમાં જે ભાઈ ઓરડાઓની ખામી છે, ગ્રાન્ટ ઇન એડ કોલેજોની ખામી છે કે જે બી મહેકમની ખામી છે એ કદાચ પૂર્ણ થાય. પરંતુ જે પરિસ્થિતિ છે Gujarat ની, એમાં કદાચ મને નથી લાગતું કે શિક્ષણ વ્યવસ્થામાં બજેટ એલોકેશન પછી એના કોઈ મૂળભૂત ફરક પડે, કારણ કે ગયા બજેટમાં મિશન સ્કૂલ ઓફ એક્સલન્સની વાત કરીએ તો મારા ખ્યાલથી 3000 કરોડના બજેટ એલોકેશન હતા, પરંતુ મિશન સ્કૂલ ઓફ એક્સલન્સ એટલે એક એવી પરિભાષા કે જ્યાં દરેક જિલ્લા વાઇઝ એક પ્રાઇવેટ શાળાને આઈડેન્ટિફાઈ કરવાનું અને વિદ્યાર્થીઓ દીઠ એમને પૈસા ચૂકવવાનું. તો સરકાર જે પ્રાઇવેટાઇઝેશન તરફના જે દોટ મૂકી છે એનાથી આ સ્પષ્ટ ઉલ્લેખ થાય છે કે બજેટની જોગવાઈમાં સરકાર પોતે કોઈ ઇનિશિયેટિવ લેવા નથી માંગતી, ક્યાં તો જે સરકારી શાળાઓ છે કાં તો સરકારી સંસ્થાઓ છે એમના પર એમનું ધ્યાન નથી. ખેડૂતોની વાત કરીએ તો મારા ખ્યાલથી કે કેન્દ્રમાં બી સરકાર દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે ખેડૂતોની આવક ડબલ આપણે કરીશું, પરંતુ એપીએમસી જે આપણા અત્યારે જે ઓલરેડી એપીએમસી છે એના ઇન્ફ્રાસ્ટ્રક્ચરના ફેસિલિટીઝ આપણે જોઈએ તો એટલા યોગ્ય નથી. અને આપણે જોઈએ કે વાવાઝોડું કે કોઈ તોફાન કે કશું બી આપણે આવે છે ત્યારે ખેડૂતોને થતા નુકસાન બી આપણે જોઈએ છે. ગયા બજેટમાં મારા ખ્યાલથી 1000 કરોડના જોગવાઈ કરવામાં આવ્યા હતા આ બધા નુકસાનોના, પરંતુ આપણે જ્યારે એને ચૂકવણા કરવાના આવે છે તો ખેડૂતો બબ્બે મહિના, ચાર ચાર મહિના સુધી એમના જે બી મળવા જોઈએ લાભો મળતા નથી. એમએસએમઈ, મારા ઇકોનોમિક્સ મિત્રએ સારી વાત કરી કે આઉટકમ બેઝડ એજ્યુકેશનની આપણે જ્યારે વાત કરતા હોય ન્યૂ એજ્યુકેશન પોલિસીમાં અને બજેટના આઉટકમની વાત કરીએ તો સોશિયો ઇકોનોમિક રિપોર્ટ જે દર વર્ષે પ્રકાશિત થવો જોઈએ તો સરકાર એ પ્રકાશિત નથી કરી રહી, જેના લીધે જે રિયલી ખરેખર સોશિયો ઇકોનોમિક ડેવલપમેન્ટ થયું કે નથી થયું એના ચિતાર કાઢવો ખૂબ જ તકલીફદાયક હોય છે. તો જે એનાલિસ્ટ હોય છે કે જે શું કે વિપક્ષમાં હોય કે સરકારમાં બી બેઠેલા લોકોને એનો એક્ઝેક્ટ આઈડિયા ખ્યાલ આવતો નથી. સીએજીના રિપોર્ટ્સ આપણે જ્યારે બી જોઈએ છે તો સીએજીના રિપોર્ટ્સની અંદર એકચ્યુઅલ બજેટ અને એક્સપેન્ડિચરની અંદર ખૂબ જ મોટા તફાવતો જોવા મળે છે અને જે ઘણીવાર ગેરરીતિ બી ઉલ્લેખ થતો હોય છે, જે પબ્લિક વર્ક્સ કમિટીની અંદર ચર્ચા થવી જોઈએ પણ ઘણીવાર એ પબ્લિક વર્ક કમિટીની અંદર બી ડોક્યુમેન્ટ્સ મળવાના અભાવે એના યોગ્ય ચર્ચા કે યોગ્ય નિરાકરણ થતા નથી. પરંતુ ઓવરઓલ જોઈએ તો Gujarat ના હિત માટે ભારતીય જનતા પાર્ટીની સરકારે બજેટ રજૂ કર્યું છે, પરંતુ અમારે વિપક્ષ તરીકે એ સારું તો છે જ, પરંતુ એની અંદર જે હજી બી કરી શકાય એવું હોય એ ડેફિનેટલી અમે ધ્યાન દોરીશું.
જે બજેટ તો અત્યારે જાહેર કરવામાં આવ્યું છે, પરંતુ હવે આ બજેટમાં જે અત્યારે આરોગ્ય, શિક્ષણ, કૃષિ, શહેરી વિકાસ એ બધાને મહત્વ તો બહુ આપવામાં આવ્યું છે. ઇમ્પ્લિમેન્ટેશન ક્યારે અને કેવી રીતે થશે? હેમંતભાઈ, કઈ રીતે જોઈ રહ્યા છો આ બજેટને? સૌથી પહેલાં તો આપ.
યજ્ઞભાઈ, Gujarat ના નાણામંત્રી આદરણીય શ્રી કનુભાઈએ આજે જે Gujarat નું બજેટ રજૂ કર્યું તેમાં તમે જે તમારી પ્રારંભિક પ્રસ્તાવનામાં કહ્યું તે પ્રમાણે 31,444 કરોડના વધારા સાથેનું આ 3,32,000 કરોડનું બજેટ એ Gujarat ની જનતા માટે કનુભાઈએ મૂક્યું. અને સૌથી વધારે આનંદની બાબત એ છે કે 9,821 કરોડની મહેસૂલી પુરાત જાળવીને આ બજેટ Gujarat સરકારે મૂક્યું છે અને એક દાયકા કરતા વધુ સમયથી આપણે મહેસૂલી પુરાત જાળવી રાખવાનો એક દોષ રહિત જે ટ્રેક રેકોર્ડ છે Gujarat ની સરકારે એ જાળવી રાખ્યો છે. આનંદની વાત એ છે કે ફિસ્કલ ડેફિસિટની વાત હંમેશા થતી હોય છે. એ રાજકોષીય ખાધ Gujarat સરકારે 1.86%થી નીચે રાખીને પોતાની જે મહેસૂલી આવક છે તેની સામે જે મહેસૂલી ખર્ચ છે એ જે સેન્ટ્રલ ગવર્મેન્ટનો FRBM act છે એ પ્રમાણે પણ તમે જોવા જાઓ તો એ પ્રમાણે એમાં ખૂબ સરસ રીતે નાણાકીય સંયમ અને શિસ્ત જાળવ્યા છે. અને હંમેશા મારા સાથી મિત્ર નિકુલભાઈ બેઠા છે, એ તો ખૂબ સજ્જન છે. નિકુલભાઈએ આજે કદાચ એ વાતથી શરૂઆત ન કરી, બાકી છેલ્લા 10 વર્ષથી જ્યારે પણ બજેટની ચર્ચા થાય ત્યારે યજ્ઞભાઈ પહેલી જ બાબત એવી સાંભળવા મળે, અને ખાસ કરીને મારા વિપક્ષી મિત્ર સાથે બેઠા હોય તો, કે Gujarat નું દેવું આટલો ગણું વધી ગયું. પરંતુ Gujarat નું દેવું એ પણ FRBM act પ્રમાણે Gujarat ની જીએસડીપીના પ્રમાણમાં 15.27% છે. હવે તમે ફિસ્કલ રિસ્પોન્સિબિલિટી અને બજેટરી મેનેજમેન્ટ એક્ટ જે અટલ બિહારી વાજપેયીજીના સમયમાં ભારત સરકારે પાસ કર્યો એ પ્રમાણે તમે 27% સુધી દેવું કરી શકો તમારી પોતાની જીએસડીપી પ્રમાણે, પરંતુ Gujarat સરકારનું દેવું 15%ની આસપાસ, 15.27%ની આસપાસ રહે એ પણ મને લાગે છે ખૂબ મોટી સિદ્ધિ છે. એટલે આ રીતે જોવા જાઓ તો Gujarat સરકારે જે આજનું બજેટ રજૂ કર્યું છે એમાંય ખાસ કરીને જે હ્યુમન ડેવલપમેન્ટ ઇન્ડેક્સની વાત છે, મલ્ટી ડાયમેન્શનલ પોવર્ટીની કાલે કેન્દ્ર સરકારના બજેટમાં વાત થઈ, એ જ પ્રમાણે હ્યુમન ડેવલપમેન્ટ ઇન્ડેક્સ માટે Gujarat સરકારે જે પ્રમાણે આરોગ્યનું બજેટ શિક્ષણનું બજેટ 55,000 કરોડ રૂપિયા હોય અને એમાં 14,000 કરોડનો વધારો હોય, તમે શિક્ષણના બજેટનું ઓવરઓલ પર્સન્ટેજ એલોટમેન્ટ જોવા જાઓ ને યજ્ઞભાઈ, તો ટોટલ બજેટના 16.6%. This is something historic. એમ કોઈ પણ સરકારના બજેટમાં વધારેમાં વધારે કદાચ 6%ના બજેટની અપેક્ષા હોય શિક્ષણ માટે, અહીંયા 16.5% જેટલું બજેટ શિક્ષણ માટે આપવામાં આવે એનો મતલબ એવો થયો કે Gujarat ની ભારતીય જનતા પાર્ટીની સરકાર છે એ Gujarat ના વિદ્યાર્થીઓના શિક્ષણ માટે કેટલી ચિંતિત છે.
અને એ ખૂબ સારો વિષય છે કે આવનારી જે Gujarat ની પેઢી છે એ ખૂબ એવી સરસ શિક્ષિત તૈયાર થવાની છે. અને એમાંય જે બે યોજનાઓ જે છે, મને લાગે છે કે નમો સરસ્વતી યોજના અને નમો શ્રી યોજના, જો હું ભૂલતો ના હોતો, કે જેમાં દીકરીઓ જો નવમાંથી વધારે ધોરણ સુધી ભણે તો નવમા અને દસમામાં 10,000 અને અગિયારમાં અને બારમા ધોરણમાં 15-15 હજાર રૂપિયા એમને સરકારશ્રી તરફથી સહાય મળશે. એટલે ઓવરઓલ તમે સહાય જોવા જાઓ તો 50,000ની સહાય આપણી દીકરીઓ માટે થઈ. અને વિદ્યાર્થીઓ પણ જો 11મા અને 12મા ધોરણમાં ભણે તો એમને પણ 15-15 હજાર રૂપિયાની સહાય એ Gujarat સરકાર આપવા જઈ રહી છે. એટલે આપણે જે ઉચ્ચ શિક્ષણમાં અને ખાસ કરીને મેટ્રિક્યુલેશન પછી જે ડ્રોપઆઉટ રેટ જોતા હતા એ ન થાય, Gujarat ના વિદ્યાર્થીઓ વધારે સારી રીતે સેકન્ડરી એજ્યુકેશન અને હાયર સેકન્ડરી એજ્યુકેશન લઈ શકે એને માટેનો આટલો સરસ અને સઘન પ્રયાસ હોય, મને એમ લાગે છે કે આ ખૂબ મોટી બાબત છે. એક બાબતની ચર્ચા એવી થઈ કે ગયા વખતના બજેટમાં, અને ખાસ કરીને તમે ધ્યાન દોર્યું યજ્ઞભાઈ, કે તમે ગયા વખતના બજેટમાં જે પ્રોવિઝન કર્યું હતું એનું તમે શું કર્યું? મને એવું લાગે છે કનુભાઈએ દરેકે દરેક ડિપાર્ટમેન્ટની જ્યારે ચર્ચા કરી છે ને ત્યારે આનો સવિસ્તર ઉલ્લેખ કર્યો છે. ઉદાહરણ તરીકે હું તમને શિક્ષણની વાત કરું તો સરકારે પ્રાથમિક શાળામાં 15,000 નવા ઓરડાઓનું નિર્માણ કાર્ય પૂર્ણ કર્યું ગયા વર્ષ સુધીમાં, જે બજેટમાં એલોટેડ હતું. અને હવે બીજા 65,000થી વધુ સ્માર્ટ, 45,000થી વધુ ક્લાસરૂમનું કામ પ્રગતિ હેઠળ છે અને બીજા 15,000 ઓરડાઓ છે એનું નિર્માણ કાર્ય આ વખતે કરવાના છે. એ જ રીતે 6,000 શાળાઓમાં 1 લાખ જેટલા કોમ્પ્યુટર્સ આપી દીધા છે, allotment of the budget in the previous year. અને હવે આ વખતના બજેટમાં 15,000 શાળાઓમાં 2 લાખ જેટલા કોમ્પ્યુટર્સ આપવાના છે. આ રીતે તમે જોવા જાઓ તો પહેલાના વર્ષમાં જે બજેટનું એલોટમેન્ટ હતું એમાં તમે શું કામ કર્યું એનો પણ એમણે ઉલ્લેખ કરેલો છે. એક દાખલા તરીકે એક સાદો ઉલ્લેખ બીજો કરું કે બાંધકામના શ્રમિકો માટે દાખલા તરીકે 154 ધન્વંતરી રથ કાર્યરત કર્યા હતા, તો હવે પછીના બજેટમાં બીજા 50 ધન્વંતરી રથ કાર્યરત કરવામાં આવશે તેનો ઉલ્લેખ કનુભાઈએ કરેલો છે. હવે આ રીતે જોવા જાઓ ને તો દરેકે દરેક દાખલા તરીકે શ્રમિક અન્નપૂર્ણા યોજના છે તો અત્યારે 273 કેન્દ્રો ચાલે છે, તો બીજા 100 કેન્દ્રો આપણે ઊભા કરવાના છે, એને માટે વધુ 100 કરોડની જોગવાઈ કરી છે. આમ તમે જોવા જાઓ તો દરેકે દરેક ડિપાર્ટમેન્ટમાં આગળના બજેટમાં શું એલોટમેન્ટ હતું, એમાં શું કામ કર્યું, હવે એ કામ જેટલું પ્રગતિ હેઠળ છે એને માટે શું જોગવાઈ કરી છે. દાખલા તરીકે માર્ગ મકાન અને આપણે ઓવરઓલ બાંધકામની, જાહેર બાંધકામની વાત કરો તો નર્મદાનો ભાડભૂત બેરેજ, તો ભાડભૂત બેરેજનું કામ પ્રગતિ હેઠળ છે, પણ પછી આવનારા વર્ષમાં એને માટે કેટલા કરોડની જોગવાઈ કરી તો એનો પણ તેમણે ઉલ્લેખ કરેલો છે. એ જ રીતે કચ્છમાં દાખલા તરીકે નર્મદાની કેનાલની પાઇપલાઇનથી પાણી પહોંચાડ્યું તો 3 પાઇપલાઇનો તો છે જ ઓલરેડી, બીજી 2 પાઇપલાઇનો નાખવાની એને માટે 4,000 કરોડથી વધારે રકમની જોગવાઈ કરી છે. એટલે આ તો મેં તમને જે 4-5 જે આપણને આંખે ઉડીને દેખાય તેવા દ્રષ્ટાંતો મેં આપ્યા. એટલે એ રીતે જોવા જાવ તો Gujarat ની ઓવરઓલ ડેવલપમેન્ટ તમે વિચાર કરો, 2001માં આપણી Gujarat ની માથાદીઠ આવક 18,000 હોય અને આજે 2,73,000 રૂપિયા Gujarat ની માથાદીઠ આવક થાય અને જે નેશનલ એવરેજ કરતા ડબલ હોય. This is something very very remarkable. અને તમારું પોતાનું દાખલા તરીકે જીડીપીમાં યોગદાન પહેલા 6% હોય, હવે 8.2% જેટલું થયું હોય. ઓવરઓલ આપણા જીએસડીપીમાં મેન્યુફેક્ચરિંગ સેક્ટરનું 35.5% જેટલું કોન્ટ્રીબ્યુશન હોય. મને એવું લાગે. અને Gujarat માં શહેરી વિસ્તાર, યજ્ઞભાઈ, મને તો સૌથી વધારે આશ્ચર્ય એ થયું, અત્યાર સુધી આપણે એવું કહેતા હતા કે 42% જેટલું પોપ્યુલેશન આપણું, 43% જેટલું શહેરી વિસ્તારમાં રહે છે. નાવ the statistics is કે 50% જેટલું પોપ્યુલેશન શહેરી વિસ્તારમાં અને 2047 સુધીમાં 75% જેટલું પોપ્યુલેશન શહેરી વિસ્તારમાં જવાનું. એટલે તમે વિચાર કરો જે રીતે Gujarat ની પ્રગતિ થઈ રહી છે. ઘણી વખત આપણે ડબલ એન્જિન સરકાર, ડબલ એન્જિન સરકાર, ઘણી વખત એમ થાય કે રેટરિક છે. It is not a rhetoric. જે પ્રમાણે સરકાર અને જે સ્કેલ ઉપર કામ કરી રહી છે. હવે સેમિકન્ડક્ટર પોલિસીમાં માઇક્રોનની સેમિકન્ડક્ટર પોલિસી સાણંદમાં આવે તો સેમિકન્ડક્ટર સ્કૂલ માઇક્રોનના સહયોગથી ત્યાં ચાલુ કરવાની, એ કેટલું મોટું ઇન્ટરનેટ ઓફ થિંગ, પછી ઓગમેન્ટેડ રિયાલિટી, વર્ચ્યુઅલ રિયાલિટી, એને માટે થઈને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ, એને માટે થઈને તમારે ક્લાસીસ શરૂ કરવાના, એને માટેના ઇન્સ્ટિટ્યૂટો સ્થાપવાના. કેટલા દૂરંદેશી વિઝન સાથે Gujarat સરકાર કામ કરી રહી છે એનું મને લાગે છે કે આજનું બજેટ, જે કનુભાઈ લગભગ 1.5 કલાકથી વધારે બોલ્યા, શંકરભાઈએ, સ્પીકરશ્રીએ તો એક વખત એવી ટકોર પણ કરી હળવી કે કનુભાઈ જરા વચ્ચે પાણી પી લો, તમે આટલું બધું બોલો છો તો આખા Gujarat ને પાણી પીવડાવો છો, તમે તો પાણી પીઓ એમ. એટલે you see the sincerity and the dedication of a finance minister towards presenting the statistics to the people of Gujarat. એટલે મને એવું લાગે છે કે ખૂબ સરસ બજેટ છે, ઘણી બધી પોઝિટિવિટી છે અને નેગેટિવિટી શોધવી હોય તો આપણે આમ પેલા ઘાસના પૂળામાં સોય હોય ને એવી તમારે શોધીને તમારે મૂકવી પડે તો કદાચ ચર્ચાનો વિષય બને એમ એવું થાય.
અત્યારે તો છે જ નહીં, તમે અત્યારે તો એવું જ કહી રહ્યા છો.
મેં કહ્યું એ પ્રમાણે.
પણ <laughs> બિલકુલ નિકુલભાઈ, જ્યારે Gujarat ના બજેટની વાત કરતા હોઈએ તેમાં એક જે સૂત્ર અત્યારે તો જે રાજ્ય સરકાર દ્વારા મૂકવામાં આવ્યું છે તે છે લિવિંગ વેલ અર્નિંગ વેલ. શું અત્યારના સમયમાં આ સૂત્ર એટલું સાકાર થયું છે Gujarat માં?
અર્નિંગ વેલ એટલે કે દરેક વ્યક્તિ કમાતો હોય ને દરેક વ્યક્તિને યોગ્ય રોજગાર મળે. જો એ પરિસ્થિતિ Gujarat ની અંદર હોત તો કદાચ આજે જ્યારે તલાટીના શું કહેવાય કે રોજગાર માટેના બહાર નીકળે છે તો પીએચડી થયેલા વિદ્યાર્થીઓ અરજી ના કરતા હોત. અને લિવિંગ વેલ, હવે આજે સમજી લો કે પીએચડી થયેલો વિદ્યાર્થી તલાટીમાં આવવા તૈયાર હોય તો એનું લિવિંગ કેટલું વેલ થશે. મારા મિત્ર કદાચ મને કહે છે કે આવું રૂજુ જ હોય, પરંતુ હું એવું કહું છું કે અત્યારના આપણા પ્રધાનમંત્રીને તત્કાલીન મુખ્યમંત્રી શ્રી હતા ત્યારે એમણે વાઇબ્રન્ટ Gujarat સ્ટાર્ટ કર્યું અને Gujarat ની અંદર એક પ્રાણ પૂરવાનો પ્રયત્ન કર્યો હતો. આજે 20 વર્ષ થયા, એના ક્રેડિટ બી કદાચ મારા ફાઇનાન્સ મિનિસ્ટરે એમના સ્પીચમાં લીધા. તો આજે જે પ્રમાણે એમઓયુ થયા, જે ઇન્વેસ્ટમેન્ટ થયા, તો હું એવું નથી કહેતો કે સરકારમાં જ રોજગારીના ઉદ્ભવ થવા જોઈએ. અક્રોસ Gujarat જો સારા રોજગારીના સોર્સિસ ઊભા થયા હોતે તો આજે 2% રોજગારી દર કદાચ ના હોતે, એવું માનવું છે મારું. અને બીજી વાત કે સરકાર પોતે બી 20 લાખ રોજગારી આપવાની મારા ખ્યાલથી જાહેરાત કરી હતી એમના મેનિફેસ્ટોમાં 2022ના ચૂંટણી પહેલા. તો છેલ્લા 2 વર્ષમાં મને નથી લાગતું કે 40 લાખ લોકોને સરકારે રોજગારી આપી હોય કાં તો એવા કોઈ સર્જન થયા હોય કે જ્યાં રોજગારી મળી હોય. એટલે સૌથી પહેલા અર્નિંગ વેલ, તો અર્નિંગ વેલનો જ પ્રશ્નાર્થ ઊભો થાય છે, કારણ કે મોંઘવારી જે રીતના Gujarat ની અંદર વધી રહ્યું છે. સરકારે મને યાદ છે ભૂતકાળમાં કોલ્ડ સ્ટોરેજોની વાત કરી હતી, પરંતુ હાલની તારીખે બી રૂરલ સેક્ટર્સની અંદર જોઈએ તો એના ઇમ્પ્લિમેન્ટેશન નથી, જેના લીધે ડુંગળી, કાંદા, બીન્સ, બટાકા, ટામેટાના ભાવ, આદુના ભાવ આજે તમે જુઓ તો જે છે એના કરતા ઘણા વધી ગયા છે અને સામાન્ય લોકોને જીવન જરૂરિયાત બે ટંકના ખાવામાં બી મોંઘવારીના જે પ્રશ્નો ઊભા થાય છે. અને જે સરકારી કર્મચારીઓ છે, ખાસ કરીને સરકારી જે મહેકમો છે, એની અંદર બી સરકાર કોન્ટ્રાક્ચ્યુઅલ પદ્ધતિથી લોકોને ફિક્સ પગારમાં જોબ રાખી રહ્યું છે. એટલે તમે કહો છો કે ભાઈ એકચ્યુઅલ સાતમા પગાર પંચના ધોરણ પ્રમાણે જે વ્યક્તિને પગાર મળવું જોઈએ એના કરતા ફિક્સ પગારના પગાર મળી રહ્યા છે, તો એમનું life of standard of living જે છે એટલા સ્તરથી નથી. એટલે ખાલી એક ભ્રામક વાત, એક નવો ટેગલાઇન કદાચ મારા ખ્યાલથી નાણાં મંત્રીશ્રીએ આપવાનો પ્રયત્ન કર્યો છે કે earning is well and living is well, પરંતુ Gujarat માં હજી બી ઘણા કામો કરવાના બાકી છે, જેથી Gujarat ના લોકોના આ જે સ્લોગન છે એ સારી રીતે પ્રસ્થાપિત થઈ શકે.
જ્યારે મોંઘવારી અને બેરોજગારીને લઈને તો સવાલ યથાવત જોવા મળી રહ્યો છે, પરંતુ હવે તેની સાથે જોવાનું એ જ છે કે આ અમલીકરણ અત્યારે તો કેવું અને કયા સંદર્ભમાં થશે, કારણ કે જ્યારે શિક્ષણની વાત કરવામાં આવે તો ઘણી બધી યોજનાઓ તો ચલો જાહેર કરવામાં આવે છે, પરંતુ હજુ પણ ક્યાંક ગ્રાઉન્ડ લેવલ ઉપર રિયાલિટી ક્યાંક થોડીક અલગ જોવા મળે છે. એની ઉપર ચર્ચા કરીશું. સમય થયો છે એક વિરામનો.